અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલય ખાતે પીરામણ ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું.
જીસીઈઆરટી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ પ્રેરિત પીરામણ ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન શુક્રવારે શ્રીમતી પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલય, અંકલેશ્વર ખાતે કરવામાં આવ્યું, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા વિવિધ સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હિતેશ પટેલ, બીઆરડી કોઓર્ડિનેટર વિજય પટેલ, બીટ નિરીક્ષક ભક્તિબેન કોસમિયા, સંસ્કારદીપ ટ્રસ્ટના મહામંત્રી હિતેન આનંદપુરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિઓને સર્વે નિહાળી હતી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
આજનો સીઆરસી કક્ષાનો વિજ્ઞાન મેળો સંસ્કારદીપ વિદ્યાલય ખાતે આજરોજ શરૂ કરવામાં આવ્યો. આ મેળા દરમિયાન કુલ 57 જેટલી કૃતિઓ વિવિધ પાંચ વિભાગની અંદર મૂકવામાં આવી છે. આ વિજ્ઞાન મેળાનો મુખ્ય હેતુ વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ, આ થીમ ઉપર અલગ અલગ પાંચ વિભાગોની અંદર 57 જેટલી કૃતિઓ મૂકીને ભારતને હજુ વધારે ટેકનોલોજીના ક્ષેત્રની અંદર આગળ વધારવા માટે નાના બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ સારી પ્રવૃત્તિઓ તેમજ સાથે પ્રોજેક્ટ અને ઘણા બધા હેન્ડ્સ ઓન એક્ટિવિટી બેઝડ પ્રયોગો મૂક્યા છે.